જેતપુર પાવી તાલુકા બાર ગામે આવેલા પીએચસી આરોગ્ય કેન્દ્રમાં છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા એમ્બ્યુલન્સને ભેટ આપવામાં આવી હતી. જેતપુર તાલુકા બાર તેમજ આજુબાજુ વિસ્તારના ગામોમાં રાત્રિ દરમિયાન ઇમરજન્સી એમ્બ્યુલન્સની સુવિધાનો અભાવ હોવાના પરિણામે દર્દીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. હવે એમ્બ્યુલન્સ ફાળવતા પ્રજાની મુશ્કેલી દૂર થઈ છે. કોરોનાના સમયે લોકોને મેડિકલ સારવારમાં લાવવા લઈ જવા માટે જે મુશ્કેલીઓ પડતી, ત્યારથી જ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા એમ્બ્યુલન્સ ફાળવવાનો નિર્ણય કર્યો હતો. તેમજ બાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવતા દર્દીને સારવાર અર્થે લેવા લઈ જવા અને લાવવા માટે તકલીફ પડતી હતી. આ ગાડી મોટી હોવાથી બારની સાથે સાથે બીજા સરકારી કેન્દ્ર પર મેડિકલ કેમ્પ તેમજ અન્ય સરકારી મેડિકલ વ્યવસ્થામાં પણ ઉપયોગી નીવડશે. એમ્બ્યુલન્સ ફાળવતા આજુબાજુ ગામોમાંથી આવેલા આગેવાનો અને મેડિકલ સ્ટાફે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાનો આભાર માન્યો હતો અને સન્માન કરવામાં આવ્યું હતું. આમ છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સુવિધા ઝડપથી મળે તે માટે આ પ્રશંસનીય કાર્ય કરતા લોકોમાં આનંદ છવાયો હતો.